ભરૂચ નજીક આવેલા રહાડપોર ગામે આવેલા મુસ્કાન પાર્કમાં રહેતા બોતેર વર્ષીય મકસૂદભાઈ શેખના ઘરની પાછળ રહેતા સમીરા બાનુ સૈયદની માતા મનોદિવ્યાંગ હોવાથી તેઓ અવારનવાર ઘરના નળ ચાલુ રાખતા હતા, જેને લઈને બંને ઘર પરિવારો વચ્ચે ડ્રેનેજ લાઇન એક જ હોવાથી વારંવાર ડ્રેનેજ લાઇન ઉભરાઈ જતા ભૂતકાળમાં પણ અનેક વખત આ બાબતે બંને પરિવાર વચ્ચે બોલાચાલી થઈ હતી. જો કે ફરી બોલાચાલી પચીસ દિવસ પહેલાં થતાં મકસૂદ શેખે સમીરાબેન સાથે આ બાબતે બોલાચાલી કરી હતી, જેને પગલે મામલો ગરમાતા સમીરાબેનના પરિચિત એવા સોહેલ ઇસ્માઇલ દોલા અને બે શખ્સો દ્વારા તેઓના ઘરે આવ્યા હતા અને મકસૂદભાઈ સાથે ઝઘડો કર્યો હતો. આ દરમિયાન સોહેલે ચપ્પુથી મકસૂદભાઈના પેટમાં ઘા કરી દેતા તેમને ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે તેમના પુત્રને પણ ઈજા પહોંચી હતી. આ બનાવ બાદ પચીસ દિવસ સુધી સારવાર લીધી હતી, પરંતુ મકસૂદભાઈ શેખ બચી શક્યા ન હતા અને તેઓનું મોત થયું હતું. આ બનાવ સંદર્ભે તેમના પરિવારજનોએ હત્યા અંગે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે.